ભાદરવી પૂનમ મહામેળા 2024 માં જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા સૌપ્રથમ વારમાં અંબાના મંદિરે ધ્વજા ચડાવવામાં આવી જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા સૌપ્રથમ વારમાં અંબાના મંદિરે ધ્વજા ચડાવવામાં આવી મેળા દરમિયાન જિલ્લા માહિતી કચેરી અને મીડિયાનો પ્રચાર પ્રસાર રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરી અંબાજી ખાતે તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું માંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતા આજે વિવિધ વિભાગોએ માંબાની ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા મેળા દરમિયાન પ્રચાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પત્રકારોને સાથે રાખી પ્રથમવાર મા અંબાની ધજા ચડાવવામાં આવી હતી જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરીનો સ્ટાફ અને અંબાજી કવરેજ માટે આવતા ગુજરાત જિલ્લાના પત્રકારો અને અંબાજીના પત્રકારો સાથે સંકલન કરી મેળાના પ્રસાર પ્રચારની શ્રદ્ધાઢ વ્યવસ્થા કરવામાં આવી હતી મા અંબાના અવસરને વિવિધ માધ્યમો થકી ખૂણે ખૂણે પહોંચાડતા મીડિયા કર્મીઓ પણ ધજા ચડાવવાના પ્રસંગમાં સહભાગી બની ધન્ય બન્યા હતા જિલ્લા તંત્ર દ્વારા મેળાની સુચારુ વ્યવસ્થા માટે છવ્વીસ કમિટીઓ બનાવવામાં આવી હતી જેમાં સમગ્ર મેળાના પ્રસાર પ્રચારની જવાબદારી જિલ્લા માહિતી કચેરી પાલનપુરને સોંપવામાં આવી હતી મેળાના પ્રારંભના દસ દિવસ અગાઉ જિલ્લા સ્તર અને પ્રાદેશિક કક્ષાએ ઇલેક્ટ્રોનિક અને માહિતી કચેરી દ્વારા પણ રોજે રોજ મેળાના સાતે દિવસ પત્રકારોની જરૂરી વ્યવસ્થા અને મેળાની પળેપળની વિગતોથી અવગત કરવામાં આવ્યા હતા જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપભાઈ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકાર સાથે થોડીવલી સર્કલથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજી મા અંબાને ધજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા આ ધ્વજારોહણ કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી નિયામક શ્રી હિમાંશુભાઈ ઉપાધ્યાય સાબરકાંઠા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક શ્રી દેવેન્દ્રભાઈ કડિયા એબીપી અસ્મિતા ચેનલના ઓડિટર શ્રી રોનક પટેલ સહિત બનાસકાંઠા જિલ્લાના વર્તમાન પત્રો અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી